આ દુનિયા બે તત્વોથી જોડાયેલી છે, રાત દી, સ્ત્રી પુરુષ, ભૂખ તરસ, ઠંડી ગરમી છે ને, આ આ બે તત્વોથી આ જગત જોડાયેલું છે.
હમ ક્યાં ક્યાં? હમ
એ નૈસર્ગિકતા કહેવાય. નૈસર્ગિકતા અનુસાર બુદ્ધિઝમનો પણ વિકાસ થાય, નાશ થાય, તો અન્ય ધર્મનો પણ વિકાસ થાય, નાશ થાય. એમાં આ દુનિયાની અંદર સત્યાવીસ વખત બુદ્ધિઝમ ઊભો થયો, સત્યાવીસ વખત નાશ થયો. સત્યાવીસ બુદ્ધોની ઉત્પત્તિ થઈ કે જેને ધર્મને ઊભો કર્યો. એ નૈસર્ગિકતાની વિષમતા, બધે હરખું બુદ્ધિ ન હોય, બધે હરખું બળ ન હોય, બધે હરખો પૈસો ન હોય. એ નૈસર્ગિકતાની જે વિષમતા છે એના આધારે આધારે અનેક ધર્મો થયા, એના નાશ થયા. પણ બુદ્ધિઝમ એક એવી માનવતાવાદી પ્રવૃત્તિ છે કે જ્યારે જ્યારે નાશ થાય તો પાછો એ ઊભો થાય છે, અને એ જે એની મૂળ સ્થિતિ છે એમાં જ ઊભો થાય. તો અન્ય સંપ્રદાય ધર્મો તો અનેક છે ઈશ્વરવાદી, એનું તો અસ્તિત્વ જ રહેતું નથી. જ્યારે બુદ્ધિઝમનું અસ્તિત્વ અનેક કલ્પોથી છે એમ. એટલે બુદ્ધ એમ કે મારી પહેલાં પણ સત્યાવીસ બુદ્ધો થયા, મારી પહેલાં પણ આ ધર્મ હતો, મેં તો એની ખોજ કરી છે. એટલે બુદ્ધિઝમ એક ખોજ છે, બુદ્ધિઝમ એક વિજ્ઞાન છે.
બુદ્ધિઝમ કાયમી સ્થાપિત થાય?
ન થાય.
ન થાય.
નૈસર્ગિકતાની વિષમતા તો બતાવી, બધે હરખી બુદ્ધિ ન હોય, બધે હરખું બળ ન હોય, બધે હરખો પૈસો ન હોય. આ જગત બે તત્વોથી બનેલું, રાત દિવસ. રાતનો સમય મળે છે તો દિવસનો સમય મળે. શી ઉનાળાની અંદર દિવસ લાંબો હોય તો શિયાળામાં રાત લાંબી હોય. અંધકારને પણ ટાઈમ મળે છે અને અજવાળાને ટાઈમ મળે છે. તો આ જગત જે ઉત્પત્તિ છે એ આપણે બુદ્ધિઝમની અંદર એમ કહે છે કે માર, આ જગતની અંદર મારનું રાજ્ય છે. માર એટલે તમે નેગેટિવ રહો એના માટે અદૃશ્ય ઉર્જાઓ કામ કરી રહી છે ઉત્પત્તિના લોકની અંદર, ભાઈ કે તમે ત્યાં ત્યાં રહો એ એ માટે એ લોકો પ્રવૃત્તિ કરે. પછી બીજું કે નૈસર્ગિક અંદર એક દરેક મનુષ્યની અંદર ચેતનાની અંદર એવી શક્તિ છે કે જેને એની બહાર નીકળવું છે, કે જેને જન્મ મરણનું મુક્તિનું ચક્ર કે, તો એવી ઉર્જા પણ પડી છે દુનિયામાં. એવા પણ લોકો, એવી ચેતનાઓ પણ પડી છે. જે એકત્રીસ શ્લોકનું જન્મ મરણનું ચક્ર રહ્યું, એની અંદર ચાર જે ઉત્પત્તિની જે બતાવે છે કે આકાશાત વિજ્ઞાન થાય, નેશન સંજ્ઞાયન, એ જે ચેતનાઓ છે એ જગતના ઉદ્ધારિત ચેતનાઓ છે. ઘણી ચેતનાઓ વિમુખ થયા પછી ત્યાં હોય છે. જ્યારે જગતની અંદર દુઃખો પડતા હોય છે ત્યારે એવી ચેતનાઓ જન્મ લઈને જગતના દુઃખ મુક્ત માટે પ્રયત્ન કરતી હોય. એના આધારે આખો ઈશ્વરવાદ આવ્યો. ઈશ્વરવાદ તો કલ્પના છે, બુદ્ધિઝમનું એન્ટી કાઉન્ટર છે. પણ એ પૂરું બુદ્ધિઝમ તમે સમજો, એને વાંચો ને એને ધ્યાન કરો તો સમજાય. બુદ્ધિઝમને સમજવા માટે પરિયતિ પટીપટી પટિવેદન, પરિયતિને એને પૂરેપૂરું વાંચવું પડે, સુતપેટક વિના અભિધમ. પછી પરિયતિ પટી પટી તમારે શીલનું આચરણ કરજો, અટશીલ કે દસ શીલ ઉપસત ઉપર તમારે ઊભું રહેવું પડે. અને પટિવેદન એને તમારે સમ્યક સમાધિ યા વિપશ્યના કોઈ પણ એંગલ ઉપર ધ્યાન કરવું પડે તો તમે બુદ્ધને સમજી શકો. કોઈ એક એંગલથી ના સમજી શકો. એટલે હું ઘણી વખત કહેતો હોય કે બામસેફવાળા જે બુદ્ધિઝમની વકવાસ કરે છે એ ખોટો છે, સમજ્યા વગરનો છે.
બરોબર.
કારણ કે તમે ધ્યાની તો છો જ નહીં. બુદ્ધિઝમ ઉપર ટીકા ધ્યાની વ્યક્તિ કરી શકે. કોણ કરી શકે ધ્યાની? ડૉક્ટર ભીમરાવ આંબેડકર પ્રજ્ઞાવાન પુરુષ, વાંચે પુષ્કળ વાંચ્યું હતું અને ધ્યાન પણ કરતા હતા, એટલે એને બુદ્ધિઝમ વિશે બોલ્યા અને બુદ્ધના શરણે ગયા. જે સાચી વાત સમજ્યા, એ નાસ્તિક ન બન્યા, એને કોઈ પંથ ના બનાવ્યો.
બરાબર, એ તમને ખબર હોવી જોઈએ. આજે એ વાત આપણે સમજી નથી શક્યા એટલે મુદ્દો. હા, બુદ્ધના ધ્યાનથી જ્ઞાન મળ્યું. એકત્રીસ લોક જે છે જન્મ મરણના બતાવે સંયુક્ત નિકાયના પાંચ નંબરના પાંચ ગ્રંથોની અંદર, એની અંદર દ્રશ્ય અને અદ્રશ્ય લોક પણ છે. જેમ મનુષ્ય દ્રશ્ય છે તો તીર્થક યોની જે છે એની અંદર મળખાતી યોની, જળની યોની, હિંસક યોની, પછી તીર્થક યોની, પશુ પક્ષી કીટો આ જે દેખાય છે.
હમ.
તો એવા મનુષ્યને નીચેના ત્રણ લોક છે એ નથી દેખાતા. માનો કે પ્રેત લોક છે, ઓકે, નિરય લોક છે, અસુર લોક છે, એ છે પણ એ દેખાતા નથી. પછી મનુષ્યની ઉપર દેવલોક છે, બ્રહ્મલોક છે, બરાબર, એ છે પણ એ દેખાતા નથી. જેવી રીતે હવા દેખાતી નથી એવી રીતે આ લોક પણ દેખાતા નથી. આના અનુભવ કરવો હોય તો સમ્યક સમાધિ નામનું ધ્યાન કરો તો આ લોક સાથે તમે વાત કરી શકો. તમે આ તમારી ચેતના અહીં રાખીને ત્યાં તમે જઈ શકો, કાયા અહીં રાખીને. બુદ્ધ ઘણી વખત ધ્યાન સાધના પોતાની કાયા અહીં રાખીને અભિધમનો ઉપદેશ દેવા માટે એની માનો ઉપદેશ દેવા બ્રહ્મલોકમાં જતા હતા, બરાબર. પછી આ કાયાના ભોજન જોઈ એટલે એમાંથી એ આવતા હતા અને ત્યારે સારીપુત્ર એને ભોજન આપતો, ત્યારે સારીપુત્ર પૂછતો, એટલે ભગવાને અભિધમનો દેશના સારીપુત્રને આપી, બરાબર. તો આ આપને ખબર હોવી જોઈએ. હવે તમે એમ કહો કે દેખાય સાચું ને બાકી ખોટું, તે તો મૂર્ખામી છે તમારી. જગતની અંદર હવા દેખાતી નથી પણ એને આપણે સ્વીકારીએ છીએ કે હવા છે, છે ને, એ બીજા રૂપમાં અનુભૂતિ છે, એમાં આમાં પણ ધ્યાન રૂપમાં અનુભૂતિ છે.
હમ.
બુદ્ધિઝમ જે અદૃશ્ય લોકની જે વાત થાય છે એ ધ્યાન રૂપી અનુભૂતિ છે. તમે સમ્યક સમાધિ નામનું ધ્યાન કરો તો તમે આ વસ્તુને સમજી શકો, એની હારે વાત કરી શકો છો, એને જોઈ શકો છો ધ્યાન અવસ્થામાં.